મહાનગરી મુંબઈની વિલેપાર્લે વેસ્ટના આ પવિત્ર પ્રાંગણમાં શ્રીમદ્ ભાગવત સપ્તાહના ચતુર્થ દિવસે ભાગવત ભગવાન અને વિદવત વક્તા પૂજ્ય જીગ્નેશ દાદા રાધે રાધેનું પૂજન પ્રવીણાબેન મનસુખલાલ રાજાણી, શ્રીમાન સંજયભાઈ મનસુખલાલ રાજાણી, શ્રીમતી ઈલાબેન સંજયભાઈ રાજાણી, શ્રીમાન કેતનભાઈ મનસુખલાલ રાજાણી, શ્રીમતી શિલ્પાબેન કેતનભાઈ રાજાણી, શ્રીમાન સુરેશભાઈ જમનાદાસ રાજાણી, શ્રીમતી મીનાબેન સુરેશભાઈ રાજાણી, શ્રીમાન સંતોષભાઈ રસિકલાલ રવેશિયા, શ્રીમતી સેજલબેન સંતોષભાઈ રવેશિયા અને આ પરિવારની સુપુત્રીઓ આજે પ્રગટનારા પરમેશ્વરના એ પ્રાગટ્યના પૂર્વે ભાગવત ભગવાન અને યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાનું પૂજન સંપન્ન કરે તેવી વિનંતી છે. Radhe Radhe education and charitable trust Tathastu Vidyapeeth પરિવાર અને રાધે રાધે પરિવાર દ્વારા શિક્ષણ, સંસ્કાર, શાસ્ત્ર, ગૌ સેવા, સામાજિક ઉત્તરદાયિત્વ, સમાજ સેવા, વિશિષ્ટ વ્યક્તિઓના વ્યક્તિત્વનું અભિવાદન, શરદ પૂર્ણિમાની રઢિયાળી રાતે રાસ ગરબાનું આયોજન, ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુવંદનાનું આયોજન, નૂતન વર્ષના દિવસે છપ્પન ભોગના રાધાકૃષ્ણ દેવના એ ભોગ દર્શનનું આયોજન, વર્ષ દરમિયાન પ્રેમ મંદિર સ્થિત રાધાકૃષ્ણ દેવનો પાટોત્સવ, બાપ વગરની એકવીસ દીકરીઓની સર્વજ્ઞાતિ સમાજની એકવીસ દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ, આમ સતત આ પાવન પરિસરમાં આ બધા જ સંકલ્પોની સિદ્ધતા માટે વિવિધ આયામો, ઉપક્રમો, ઉત્સવો, મહોત્સવો, સત્સંગ, ભજન, ભક્તિના આયોજન થતા રહે છે.
મુંબઈથી સતત આ બધા જ ઉત્સવ મહોત્સવ સાથે જોડાઈ રહેવું હોય તો શું કરવું? આપ સૌને વિનંતી કરું, આપનો મોબાઈલ આપના હાથમાં લઈ હું બોલું એ નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર. ફરી એકવાર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર. આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો, જેથી રાધે રાધે પરિવારના વોટ્સએપ ગ્રુપ સાથે આપનું જોડાણ થઈ જશે. આ ઉપરાંત Radhe Radhe official YouTube channel like અને સબસ્ક્રાઇબ કરવાની પણ વિનંતી કરીશ. જે ઉત્સવો અન્ય ટીવી ચેનલોમાં પ્રસારિત કે જીવંત પ્રસારિત થતા નથી, એ સિવાયના આ પાવન પરિસરના તમામ ઉત્સવો રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં જીવંત પ્રસારિત થતા હોય છે અને વોટ્સએપ ગ્રુપ દ્વારા એવા ઉત્સવો નિત્ય રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનની ઝાંખી અને પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર આપણને નિત્ય મળતો થઈ જાય છે. આ બધા જ આયામોની વધુ વિગતો અને આપણી એમાં ભાગીદારી જોડવા માટે આપણા આ કથા મંદિરના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે મારા ડાબા હાથે રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરશો તેવી વિનંતી છે. આપ સૌનું રાજાણી અને રવેશિયા પરિવારના આંગણે હૃદયસ્થ સ્વાગત. જ્ઞાન વિજ્ઞાન અને પરમ જ્ઞાનની ત્રિવેણી પ્રગટ ગ્રંથ એટલે શ્રીમદ્ ભાગવત. આમ આ ગ્રંથમાં જ્ઞાન વિજ્ઞાન અને પરમ જ્ઞાનની ત્રિવેણી સમાયેલી છે. પણ એવા જ આજે અવતારી પ્રગટનારા પરમેશ્વરો એટલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને પૂર્ણ પુરુષોત્તમ શ્રી ભગવાન કૃષ્ણના પ્રાગટ્ય અવસરના ગુણગાનની ગાથા સાથે આપણને સૌને પ્રેરિત કરવા આપણા સૌ વતી ભાગવત ભગવાનના શ્રીચરણોમાં વંદન સાથે પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરું કે આવા દિવ્ય અવતારોની એ ગાથાનું ગાન આપણને સૌને શ્રવણ કરાવે એવી વિનંતી અને પ્રાર્થના સાથે શ્રીનાથજી બાવાની જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.